ભરૂચના પાલેજ ડીજીવીસીએલ કચેરીના તાબા હેઠળ આવેલા પાલેજુ ટાઉન સહિત છ ગામોમાં વહેલી સવારે વીજ કંપનીની પંચાવન ટીમો દ્વારા સઘન વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું વહેલી સવારે વીજ ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવતા વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો વીજ કંપનીની ટીમોએ પોલીસ સાથે રાખી વીજ ચેકિંગ હાથ ધર્યું હતું વીજ ટીમો પાલી અલગ અલગ વિસ્તારોમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે સાથે ટંકારિયા સેગવા કહાન કંબોલી કુરચોનમાં જ પણ વીજ કંપનીની ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું વીજ ટીમો દ્વારા બે હજાર ચારસો પાસઠ મીટરની ચકાસણી કરાઈ હતી જેમાંથી આડત્રીસમાં ગેરરીતિ સામે આવી હતી કુલ ત્રેપન લાખ એકાણું હજારની ચોરી ઝડપાઈ હતી અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા બે માસથી વીજ કંપનીની ટીમો દ્વારા પાલેજ પંથકમાં સમયાંતરે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવતા વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે